મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ ગઢપુરમાં દાદા ખાચરના દરબાર ગઢમાં લીમડાના વૃક્ષ નીચે લીમડાની શીતળ છાયામાં ઢોલિયા ઉપર વિરાજમાન હતા. ઉનાળાનો સમય હતો. પ્રેમી સંતો ભક્તોએ મહારાજને શીતળતા રહે એટલા માટે એ દાદાના દરબારગઢના ફળીમાં પાણીનો છંટકાવ કરેલો. મહારાજના ફરતા સંતો ભક્તો બેઠા હતા. ઉનાળાનો સમય હોવાથી, ગરમીનો સમય હોવાથી મહારાજે સફેદ ધોતી ધારણ કરેલી અને મહારાજે સફેદ ખેસ ઓઢ્યો હતો. મહારાજને મોગરાના શણગાર કર્યા હતા. ગળામાં મોગરાના હાર શોભતા હતા. મસ્તક ઉપર મોગરાની ટોપી ધારણ કરી હતી. હાથમાં, બાહુમાં પહોંચી બાજુબંધ બાંધ્યા હતા. મહારાજના હાથમાં ફૂલનો દડો હતો, એ મહારાજ એમને સૂંઘતા હતા. મહારાજના ભાલમાં કુમકુમનો ચાંદલો શોભતો હતો. કેસરની આડ મહારાજના ભાલમાં કરી હતી.
સંતો ભક્તો મહારાજની આ મરમાળી મૂર્તિના દર્શન કરતા હતા અને એ દર્શન કરતા ધરાતા નહોતા. ચકોર જેમ ચંદ્રમાની સામે જુએ એમ બધા મહારાજની આ ફૂલડે ગરકાવ થયેલી મૂર્તિના દર્શન કરતા હતા. એ સમયે સભામાં સોમલા ખાચર બેઠા હતા. એ મહારાજની મૂર્તિના નિરખી દર્શન કરી અને પોતાના આત્મામાં ધારતા હતા. દર્શન કરીને પછી માથે કપડું ઓઢીને એ મૂર્તિને એવી ને એવી પોતાના આત્મામાં એ ધ્યાન કરતા હતા. એ વખતે સુરા ખાચર પણ સભામાં બેઠા હતા. બધા ભાવથી મહારાજના દર્શન કરે, સોમલા ખાચર માથે ઓઢીને ધ્યાનમાં બેઠા હતા. એટલે સુરા ખાચર ઊભા થઈ સોમલા ખાચરના માથે જે ફાળિયું ઓઢ્યું હશે એને એકદમ ખેંચી લીધું અને કીધું, તારો બાપ અહીંયા સામે બેઠો છે અને કોનું ધ્યાન કરશો? સુરા ખાચરની આ નિષ્ઠા, એમનો નિશ્ચય કે જેને ધારવા છે એ અહીંયા સામે બેઠા છે અને અંતરમાં તું કોને ધારશો? આવું સુરા ખાચર એકદમ શાંત બધા ભગવાનની મૂર્તિના દર્શન કરતા હતા. એમાં સુરા ખાચર આવું બોલ્યા એટલે આમ હાસ્યનું મોજું ફરી વળ્યું. સોમલા ખાચર એમની રીતે સાચા હતા, એ પણ એક ભક્ત હતા કે મહારાજની મૂર્તિના નિરખી નિરખી દર્શન કરીને થોડી વાર એવા ને એવા આત્મામાં દેખાય છે એવો અભ્યાસ કરતા હશે. અને સુરા ખાચરને થયું કે સામે બેઠા છે અને આંખો મીચીને કોનું ધ્યાન કરે છે? આ સુરા ખાચરનો નિશ્ચય કે જે આત્મામાં બેઠા છે, જે કોઈ એક દિવ્ય મૂર્તિ છે, એ જ આ મહારાજ સામે બેઠા છે. એ આ Gurudev શાસ્ત્રીજી મહારાજ એ ઘણી વાત વાત કરતા કે દિવ્ય મૂર્તિ અને આ મનુષ્ય વિગ્રહધારી મૂર્તિ બે જો એક થઈ જાય, એ આ ને આ એ, અને એ જ ભાવથી ભગવાનનું દર્શન, ધ્યાન, માનસી વગેરે થાય એવો નિશ્ચય આપણા હૃદયમાં જોઈએ કે જે કોઈ એક પરમાત્મા છે, આત્યંતિક પ્રલયના સમયે પણ જે અક્ષરધામમાં દિવ્ય મૂર્તિ થકા વિરાજમાન ભગવાન રહે છે, અખંડ અવિનાશી સદા સાકાર દિવ્ય મૂર્તિ જે પરમાત્મા છે, એ જ અત્યારે મનુષ્ય વિગ્રહ ધારણ કરીને ધર્મદેવ ભક્તિ માતાની ઘરે પ્રગટ થયા છે. એ મને મળ્યા છે, જે સર્વના અંતર્યામી છે, સર્વના કારણ છે, સર્વના નિયામક છે, કાળ કર્મ માયાના સ્વામી એવા આ સહજાનંદ સ્વામી છે. એનો મને આશરો થયો છે. એવો આપણા હૃદયમાં નિશ્ચય હોવો જોઈએ. આ સુરા ખાચર મહારાજ સામે બેઠા છે, જેને આત્મામાં ધારવા છે એ તો સામે બેઠા છે અને એ આ મહારાજ છે. એવો એમના હૃદયમાં મનુષ્ય દેહ ધારણ કરીને ભગવાન પધાર્યા હોય ત્યારે એના હૃદયમાં આ પાકો નિશ્ચય હતો. આ સુરા ખાચરનો મહિમા છે. વાલા ભક્તજનો, એવો નિશ્ચય પણ આપણા હૃદયમાં જોઈએ કે જે ભગવાન પોતાના ધામમાં બિરાજમાન છે દિવ્ય મૂર્તિ, એ જ આપણા આત્મામાં હૃદયમાં બેઠા છે અને એ જ ધર્મદેવ ભક્તિ માતાની ઘરે જ એમનું પ્રાગટ્ય થયું એવા Ghanshyam Maharaj ભગવાન Swaminarayan અત્યારે આપણને અર્ચા રૂપે મહારાજ મળ્યા હોય. આપણે પૂજા કરતા હોઈએ તો મહારાજની મૂર્તિ આપણી સામે છે, આપણી ઉપાસ્ય મૂર્તિ. એમાં એ નિશ્ચય હોવો જોઈએ કે એ આ જે આ મૂર્તિ રૂપે છે એ જ મારા આત્મામાં બેઠા છે અને એ જ અક્ષરધામમાં બેઠા છે, ત્રણેય એક થઈ જાય. એવો ભગવાનનો નિશ્ચય સુરા ખાચરના હૃદયમાં હતો. અને આ સભાની અંદર મહારાજ બેઠા હતા અને એ બધા સંતો એ સભાની અંદર મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી વગેરે સંતો બેઠા હતા. દાદા ખાચર, સુમલો ખાચર, સુરા ખાચર વગેરે ભક્તો બેઠા હતા. એ વિશાળ સભા મહારાજની મૂર્તિને એવી ધારી રહી હતી.
એ મહારાજ આપણને મળ્યા છે. આ ચરિત્રનું શ્રવણ કરીને આપણે પણ એવું ધ્યાન કરવું કે દાદાના દરબારમાં લીમડાના વૃક્ષ નીચે મહારાજ પાટ ઉપર બિરાજમાન હોય, મહારાજે સફેદ ધોતી ધારણ કરી હોય, શ્વેત ખેસ પહેર્યો હોય, મોગરાના શણગાર થયા હોય, ભાલમાં કેસરની આડ હોય, ફરતા જળના છંટકાવ કરેલા હોય, એ મૂર્તિની સામે હું બેઠો છું. ઉનાળાના સમયની અંદર માનસી પૂજા કરીએ ત્યારે આવી રીતે મહારાજના શણગાર કરવા, મહારાજના ભાલમાં ચંદન ચરચવું, એ મૂર્તિના દર્શન કરવા, મહારાજને ઋતુના ફળના મેવા ધરાવવા, ભાવ થાય તો મહારાજને ભેટવું, મહારાજ ઊભા થઈને આપણને ભેટે તો વારે વારે મહારાજને મળવું, મહારાજના ભાલનું ચંદન આપણા ગાલે ચોટ્યું છે એવી ભાવના કરવી. મહારાજે વચનામૃતમાં, માનસી પૂજાના વચનામૃતમાં આવી રીતે મહારાજને ધારવા એવું શીખવાડ્યું છે. તો આપણે મહારાજના ચરિત્રોને એવી રીતે સંભાળવા, એનું ધ્યાન કરવું. સુરા ખાચરના હૃદયમાં જે મહારાજનો નિશ્ચય છે એવો નિશ્ચય આપણા હૃદયમાં કરવો. આ સુરા ખાચર એવા મહારાજના નિષ્ઠાવાન, એકદમ ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયવાળા એકાંતિક ભક્ત હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.